હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ ગુજરાતી કિચનમાં. તો આજે હું તમારી સાથે એવા નવી રીતે ડુંગળીના ભરેલા પરાઠાની રેસીપી શેર કરીશ, જેમાં ના તો લોટ બાંધવાનો છે, ના તો વણવાના છે, કે ના તો ભરવાના, કે ના તો ફાટવા તૂટવાની ઝંઝટ, ના કલાકોની મહેનત કરવાની જરૂર. એકદમ સરળ રીતે બનાવશું તો જ્યારે પણ ભરેલા પરાઠા ખાવાની ઈચ્છા થાય ત્યારે દસ જ મિનિટમાં તમે આ ગરમા ગરમ પરાઠા એન્જોય કરી શકો છો. ભરેલા પરાઠા બધાને ખૂબ જ પસંદ હોય છે, પણ બનાવવું સામે એટલું જ ઝંઝટવાળું કામ છે અને બધાથી પરફેક્ટ બનતા પણ નથી. તો આ રીત એકવાર ચોક્કસથી ટ્રાય કરી જોજો, એકદમ સરળ રીત છે. તો એના માટે સૌપ્રથમ આપણે અહીંયા એક મોટું મિક્સિંગ બાઉલ લીધું છે. એમાં આપણે ઘઉંનો ઝીણો લોટ, જે રોટલી માટેનો લોટ હોય છે એ જ લોટ એક કપ જેટલો આપણે લીધેલો છે. આ એક કપ લોટમાંથી આપણા ત્રણ પરાઠા આરામથી બની જશે અને એ પણ હેવી પરાઠા. સાથે જ એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ અને એક અડધી ચમચી જેટલા અજમા એડ કરી દઈએ હાથેથી ક્રશ કરીને. સાથે થોડા લીલા ધાણા પણ એડ કરી દઈએ. હવે આપણે આ બધી વસ્તુને મિક્સ કરી લઈએ અને આપણે જે કપથી લોટ લીધો હતો એ સેમ કપથી આપણે અહીંયા પાણી લીધું છે. તો અહીંયા અડધું પાણી શરૂઆતમાં એડ કર્યું અને અડધું આપણે બચાવીને રાખેલું છે, કારણ કે શરૂઆતમાં જો બધું પાણી એડ કરી દેશું તો લોટમાં ગાંઠો પડી જશે. તો હલકું એવું બધી વસ્તુને મિક્સ કર્યા પછી જે બચેલું પાણી છે એ પણ આપણે એડ કરી દીધું અને સરસ એવું બધી વસ્તુને મિક્સ કરી દીધું. આપણે આ બેટર છે એ સેમી થીક બનાવવાનું છે, તો અત્યારે આપણું આ બેટર ખૂબ ઘટ છે, તો હજુ થોડા પાણીની આપણે અહીંયા જરૂર લાગે છે. તો એમાં મેં અડધો કપ પાણી પાછું લીધું છે, એમાંથી અડધું એડ કર્યું અને અડધું બચાવી લીધું, એટલે અહીંયા ટોટલ સવા કપ પાણીની આપણે જરૂર પડેલી છે. હવે આપણે આ પાણીને સરસ એવું મિક્સ કરશું અને બિલકુલ ગાંઠા ન રહે એ રીતનું એકદમ સ્મૂથ બેટર બનાવશું. તો તમે જોઈ શકો છો આપણું બેટર એકદમ બનીને રેડી છે, એમાં બિલકુલ ગાંઠા નથી અને આવું સેમી થીક એવું બેટર બનાવવાનું છે. એક કપ લોટની સામે મને અહીંયા સવા કપ પાણીની જરૂર પડેલી છે. તો જો આપણું બેટર રેડી છે તો એને સાઈડમાં રાખી દઈએ અને જલ્દી જલ્દી આપણી એકદમ ટેસ્ટીવાળી ફિલિંગ બનાવી લઈએ પરાઠા માટેની. તો એના માટે આપણે અહીંયા dungli લીધી છે. ડુંગળીના પરાઠા બનાવીએ છીએ એટલે dungli તો આપણે લેવાની જ છે. બે અહીંયા મોટી સાઇઝની ડુંગળીને આવી રીતે મેં પાતળી પાતળી સ્લાઇસમાં કટ કરેલી છે. તો જો આપણાથી બને એટલું પાતળું આપણે આને કટ કરવાનું છે, પણ પરાઠાને વણવાની ઝંઝટ નથી, તો આપણી ફિલિંગ છે બહાર આવી જશે એ વાતનો ડર આપને બિલકુલ નથી આજે. તો હવે ફિલિંગ છે એમાં આપણે એક મુઠ્ઠી જેટલા લીલા ધાણા એડ કરી દઈએ. તો લાલ મરચું પાવડરનો ઉપયોગ આપણે નથી કરવાના, તો એના માટે આપણે અહીંયા તીખાસ માટે બે તીખા મરચાના જેને ઝીણું કટ કરીને એડ કરેલા છે. સાથે જ અહીંયા એક ચમચી જેટલી વરિયાળી એડ કરી દઈએ. વરિયાળીનો ટેસ્ટ આમાં ખૂબ સરસ આવે છે. અહીંયા અડધી ચમચી જેટલો હું મારો હોમમેડ મસાલો એડ કરું છું. એ મસાલામાં ધાણા જીરું અને લાલ સૂકા મરચાંને આપણે મેં શેકી અને એને પાવડર બનાવેલો છે અને સાથે સંચળ પાવડર પણ એડ કરેલો છે. તો જો તમારી પાસે આ મસાલો ન હોય તો એની જગ્યાએ ધાણા જીરુંને આપણે હલકા એવા શેકી અને એમાં સંચળ પાવડર એડ કરી તમે આ મસાલો હોમમેડ ઘરે બનાવી શકો છો. ખૂબ જ સરસ એવો એનો ટેસ્ટ આવે છે. તમે કોઈ પણ રેસીપીમાં એનો ઉપયોગ કરી શકો છો. સાથે ચટપટા ટેસ્ટ માટે અડધી ચમચી જેટલો આમચૂર પાવડર, હલકો એવો ગરમ મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દીધું. અને જો તમારે મસાલો ન બનાવવો હોય તો સંચળ પાવડર ચોક્કસથી એડ કરજો, ખૂબ જ સરસ એવો એનો ટેસ્ટ આ પરાઠામાં આવે છે. તો હવે આપણે મીઠું એડ કર્યું છે તો આ બધી વસ્તુને આપણે વધારે મિક્સ નહીં કરીએ, બસ હલકું એવું આપણે આ બધી વસ્તુ મિક્સ થઈ જાય એટલું જ આપણે એને મિક્સ કરવાનું છે, જેથી કરીને ડુંગળીનું પાણી છૂટું ન પડે. તો જો અહીંયા સરસ એવું આપણે ડુંગળી સાથે બધા મસાલાને મિક્સ કરી દીધેલા છે. હવે આપણું ફિલિંગ છે એકદમ ટેસ્ટીવાળું એ તો રેડી થઈ ગયું છે, તો એને સાઈડમાં રાખી દઈએ અને અહીંયા આપણું બેટર પણ એકદમ રેડી છે અને તમે જોઈ શકો છો સેમી થીક એવું આપણે એને રાખેલું છે. હવે અહીંયા કોઈ વણવાની ભરવાની ઝંઝટ નથી, સીધા જ પરાઠાને આપણે શેકવાના છે. તો શેકવા માટે મેં અહીંયા કડાઈ લીધી છે. એક કોઈ પણ ઊંડા તળિયાવાળી આપણે કડાઈ લેવાની છે અને કડાઈની જગ્યાએ તમે કોઈ નાનો તવો પણ લઈ શકો છો. હવે આ કડાઈ છે એને હલકી એવી ઓઇલથી આપણે ગ્રીસ કરી દઈએ. પરાઠા તમારે કેવા ક્રિસ્પી ખાવા છે એ પ્રમાણે તમારે અહીંયા તેલ એડ કરવાનું છે. તેલ સરસ એવું ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવાની છે અને આપણે બનાવેલું બેટર આ રીતે આપણે કડાઈમાં પાથરી દેવાનું છે. નીચેની જે લેયર છે એને આપણે એકદમ પાતળી રાખવાની છે, તો જેટલું બને એટલું આપણે એને પાતળું બનાવશું અને આ છે આપણે લેયર એને હલકી એવી આપણે કૂક કરવાની છે. તો એના માટે આપણે ઉપરથી એને કવર કરી દઈએ અને ઉપરની સાઈડ હલકી એવી ડ્રાય થાય ત્યાં સુધી આપણે એને થવા દઈએ. તો જો થોડી જ વારમાં ઉપરની જે સાઈડ છે એ સરસ એવી ડ્રાય થઈ જશે. તો ખોલીને ચેક કરીએ છીએ તો ઉપરની સાઈડ સરસ એવી ડ્રાય થઈ ગઈ છે. તો હવે આપણે એની ઉપર ફિલિંગ પાથરવાના પાથરવાની છે. તો જો અહીંયા આપણું પરાઠું છે એ ખાવામાં બિલકુલ કાચું નથી લાગવાનું, કારણ કે આ સ્ટેજ ઉપર આપણે એને હલકું એવું કૂક કરી લીધું છે, તો અંદરથી તમને કાચો ટેસ્ટ બિલકુલ નથી આવવાનો. તો જો ભરેલા પરાઠા હોય છે એમાં ફિલિંગ ફૂલ હોય તો જ ખાવાની મજા આવતી હોય છે, પણ આપણે જ્યારે એને વણીને બનાવતા હોઈએ છીએ ત્યારે આપણે એમાં વધારે ફિલિંગ એડ નથી કરી શકતા, કારણ કે વણતી વખતે ફાટી જતા હોય છે અને ચોંટી જતા હોય છે. તો આપણે આ પરાઠામાં બિલકુલ ડર રાખ્યા વગર તમને જેટલી પસંદ હોય એટલી ફિલિંગ ભરી શકો છો. હવે ફિલિંગ આપણી પથરાઈ ગઈ છે તો એની ઉપર આપણે અહીંયા જે બેટર બનાવ્યું છે એની પાતળી એવી લેયર કરી દઈએ. તો જો જેટલી બને એટલી પાતળી લેયર કરવાની છે, બસ ડુંગળી છે એ કવર થઈ જાય એટલી જ ઉપરની લેયર આપણે કરશું. તો અહીંયા આપણે ચમચાની મદદથી એકદમ હળવા હાથે આ પ્રોસેસ કરવાની છે અને મેઇન વાત તો એ છે કે આપણે અહીંયા ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે, તો આપણું પરાઠું છે એકદમ પરફેક્ટ એવું બનીને તૈયાર થશે. તો જો અહીંયા આપણે પરાઠાનો આપણે ઊંડી કડાઈ લીધી છે એટલે પરાઠાનો એકદમ સરસ એવો શેપ પણ આવી ગયો છે. હવે આ પરાઠાને આપણે કૂક થવા દેવાનું છે, તો ઉપરથી આપણે એને કવર કરી દઈએ.
અને આપણે આને ગેસની ફ્લેમ સ્લો રાખી અને ઉપરની સાઈડ ડ્રાય થાય ત્યાં સુધી થવા દેવાનું છે. તો આપણે એને કવર કરી દીધું અને હવે આપણે થોડી વાર પછી ચેક કરશું. તો જો થોડી જ વારમાં ઉપરની સાઈડ સરસ એવી ડ્રાય થઈ ગઈ છે. તો ઉપરની સાઈડથી હલકું એવું આપણે ફરી પાછું ઓઇલ લગાવી દઈએ. તમે ઘીમાં પણ આ પરાઠા શેકી શકો છો, એમ પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો જો અહીંયા પરાઠામાં તમારે જેટલું તેલ ખાવું હોય એ પ્રમાણે તમે તેલ એડ કરી શકો છો, કારણ કે ઘણા લોકો પાછા કોમેન્ટ કરશે કે વધારે તેલનો ઉપયોગ કરો છો. તો જો અહીંયા આપણે પરાઠાને હવે પલટાવશું તો તમે જોયું હશે કે કિનારીઓ એની રીતે છૂટી પડી ગઈ હતી. તો પરાઠાને પલટાવ્યું તો હજુ આ પરાઠું કાચું છે તો પણ એકદમ સરસ એવો એનો કલર આવી ગયો છે. તો હવે બીજી સાઈડથી પણ આપણું પરાઠું શેકાઈ ગયું છે, તો એને આપણે પલટાવીએ અને અહીંયા આ પરાઠાને તમે જેમ આપણે પેલા તવા પર શેકીને પરાઠા બનાવીએ એની જેમ જ જેટલા ક્રિસ્પી બનાવવા હોય એટલા ક્રિસ્પી આ પરાઠાને તમે બનાવી શકો છો. તો જોઈ શકો છો તમે પરાઠાનો કલર એકદમ સરસ એવો આવી ગયો છે અને આની જે ચટપટી ફિલિંગ છે એની તો શું વાત જ કરવી. તો જો અહીંયા ગરમા ગરમ આપણું એક પરાઠું શેકાઈને રેડી થઈ ગયું છે, એકદમ ક્રિસ્પી જોરદાર ખાવામાં ટેસ્ટી એવું આપણું પરાઠું બની ગયું છે. તો એક પરાઠું રેડી છે. તો ચાલો હું તમને બીજું પરાઠું પણ બનાવીને બતાવી દઉં. તો સેમ પ્રોસેસથી આપણે કડાઈમાં હલકું એવું ઓઇલ લીધું, એમાં ઉપર જે નીચેની લેયર છે એને હલકી એવી આપણે પાથરી દીધી, મતલબ કે પાતળી એવી પાથરી દીધી, હલકી એવી ડ્રાય થવા દીધી અને ઉપરથી આપણે એમાં સ્ટફિંગ કરવાનું છે. તો જો તમે અત્યાર સુધીનો વિડીયો જોઈ લીધો હોય, એમાં તમને થોડું પણ જો કંઈક પસંદ આવ્યું હોય તો વિડીયોને એક લાઇક, ચેનલ પર નવા હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે જ બાજુમાં આપેલા બેલને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને આવી જ નવી નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે. અને હા, મને કોમેન્ટ કરીને પણ જરૂરથી જણાવજો કે તમે મારો આ ઇન્સ્ટન્ટવાળા પરાઠાનો વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો. તો એકદમ આરામથી બધા બનાવી શકે એવા પરાઠા બને છે અને સાથે જ વધારે કોઈ ઝંઝટ પણ નથી કરવાની. તો ઘણી વખત જે આ ભરેલા પરાઠા હોય છે એ બધાને ખાવા તો ખૂબ જ પસંદ હોય છે, પણ આપણે આમાં ખૂબ ઝંઝટવાળું કામ થઈ જતું હોય છે, તો આપને ઘણી વખત આળસ આવી જતી હોય છે. તો આ પરાઠા બનાવવામાં તમને બિલકુલ આળસ નથી આવવાની, કારણ કે એકદમ ફટાફટ બને છે. તો જ્યારે પણ રોટલી શાક બનાવવાની ઈચ્છા ન હોય કે નાસ્તામાં શું બનાવવું એ ન સમજાતું હોય, ત્યારે તમે આ એકદમ ચટપટા એવા પરાઠા જલ્દી જલ્દી બનાવીને એન્જોય કરી શકો છો. નાના મોટા બધાને પસંદ આવે એવા બને છે, તો ચોક્કસથી એકવાર ટ્રાય કરી જોજો. તો ચલો આપણા પરાઠા એકદમ ગરમા ગરમ રેડી છે. તો હવે મળશું આવા જ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી ગણેશ બધાને and thank you for watching.